ધોરાજી નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્રની ઘોર બેદરકારીને લઈને ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા ચાર કારખાનાઓના કમ્પાઉન્ડમાં પાણી ઘૂસી ગયા, જેના કારણે કારખાનેદારો મુકાયા મુશ્કેલીમાં. સમગ્ર gujarat અને સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગની ભારેથી અતિભારે આગાહી વરસાદની કરવામાં આવી હોય, જેને લઈને ધોરાજી પંથકમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા કારખાનાઓના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા હતા. કારખાનાના કમ્પાઉન્ડમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા જોવા મળ્યા. જો કારખાના ખોલવામાં આવે તો કારખાનાઓમાં વધુ પાણી ઘૂસવાની પરિસ્થિતિ સર્જાય, જેના કારણે કારખાનાઓની કામગીરીઓ સંપૂર્ણ બંધ રાખવાની ફરજ પડી. કમ્પાઉન્ડ અને કારખાનાઓમાં કામ કરતા મજૂરોની મકાનોની પણ મુશ્કેલી વધી હોય, જેમાં જમવા માટે કે રહેવા માટે પણ મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો. ત્યારે આ પરિસ્થિતિ થવાનું કારણ જણાવેલ કે કારખાનાની બાજુમાં આવેલ કેનાલમાં પેશકદમી કરેલ હોય અને નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્રને જવાબદારી તંત્રને અનેકવાર રજૂઆત પણ કરાઈ છે, ફરિયાદ પણ કરાઈ છે, પરંતુ નિંદ્રાધીન તંત્ર કે જે કોઈ ધ્યાન આપતું નથી. તેને લઈને આજે જ્યારે અતિશય વરસાદ અને આવી પરિસ્થિતિ સર્જાઈ છે, પ્લાસ્ટિક ઉદ્યોગ અને અન્ય કારખાનાઓમાં પણ ઘણી જગ્યાએ મુશ્કેલીઓ સહન કરવી પડે છે. મુશ્કેલીઓને લઈને મજૂરો રોજગાર બંધ થઈ જાય છે અને ઘણા કારખાનાઓ બંધ રાખવાની નોબત આવે છે.
તમારું નામ?
હાલો, ગિરધરભાઈ બોલું છું કૃષ્ણા પ્લાસ્ટિકમાંથી. હાલ એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે અતિવૃષ્ટિને કારણે કે કેનાલ ડિપાર્ટમેન્ટ અથવા સુધરાઈની પાણીના નિકાલના કારણે અમારી ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા છે. હાલ અમારા મજૂરો અથવા રહેતા માણસોએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા થઈ શકે એવી પોઝિશન નથી. હાલ પાણી ભરાવાને કારણે એ લોકો રસોઈ પણ બનાવી શકે એવી પોઝિશન છે. હાલ અમે ફેક્ટરીમાં જતા જો અમે અમારા દરવાજા અથવા શટરો ખોલીએ તો મોટા પ્રમાણમાં નુકસાન થાય એવી શક્યતા છે. હાલ કેનાલ દ્વારા અથવા નગરપાલિકા દ્વારા જો પાણીનો નિકાલ થઈ જાય તો પેશકદમી આગળના ભાગની અંદર હટી જાય તો પાણીનો નિકાલ થઈ શકે એવી પોઝિશન છે.
કેટલા પાણી ભરેલા કારખાનામાં?
હાલ ગોઠણડૂબ પાણી ભરેલા છે, એમાં અવર જવર થઈ શકે એવી કોઈ શક્યતા નથી.
શું કહેશો, આજ તમારી રોજીરોટી મજૂરોની બંધ છે?
રોજીરોટી મજૂરો માટે પણ આજે એ પાણીમાંથી પસાર થઈને કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પોઝિશન નથી, એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે.
નામ?
દર્શન વઘાસિયા, ભાવના પ્લાસ્ટિકમાંથી બોલું છું. બે ત્રણ દિવસથી જેવી આગાહી તે એવો વરસાદ આવ્યો એવું પાણી ખૂબ ગોઠણ ગોઠણ સુધી અહીંયા કારખાનાની અંદર આવી ગયેલું છે અને કેનાલના હિસાબે બહારનો નિકાલ નથી થતો, તેથી
પાણી અંદર
પાણી અંદર અંદર આવી ગયેલું છે. કેનાલને કેનાલનો કોઈ નિકાલ નથી થયો પાણીનો, તેથી કારખાનાની અંદર પાણી બહુ ખૂબ ખૂબ ગોઠણ ગોઠણ સુધી આવી ગયેલું છે. ત્રણ ચાર દિવસથી પ્રોડક્શન બંધ છે, વાયરિંગ બગડી ગયેલું છે. નગરપાલિકાને વારંવાર કહેવા જાણ કરવા ખાતરે કોઈ આવ્યું નથી. હાલ કોઈ ફોન નથી કર્યો કે એક્સ વાય ઝેડ કંઈ તપાસ આવેલી નથી.
શું કહેશો, કેવી પોઝિશન છે કારખાનાની?
અત્યારે ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. બે ત્રણ દિવસથી આ કારખાનું વાયરિંગ શોર્ટ હિસાબે વાયરિંગ બંધ છે બધું.
શું કહેશો, મજૂરની રોજીરોટી અત્યારે?
મજૂરની રોજીરોટી અત્યારે હાલ બધાને બેસવું પડે છે, કાંઈ છે નહીં ઉત્પાદન, તેથી મજૂરોને શું અત્યારે ખાવા પીવાનું કાંઈ છે નહીં.
રૂમ છે તો રૂમની અંદર અત્યારે પાણી છે, તો એ રસોઈ કેવી રીતે બનાવી શકે?
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.